બધા મિત્રોનું હાર્દિક સ્વાગત છે આપણી ચેનલ એવી VS Solutionsમાં. તો મિત્રો, આજના વિડીયોની અંદર આજે આપણે સેમેસ્ટર 2ની અંદર ધોરણ 7 વિષય સામાજિક વિજ્ઞાન વિષયની અંદર જે આપણું ઇતિહાસ વિભાગની અંદર પાંચમું ચેપ્ટર જે છે આદિવાસી એટલે કે અનુસૂચિત જનજાતિઓ, એનું આજે આપણે સ્વાધ્યાયપોથીનું સંપૂર્ણ સોલ્યુશન આજે આ વિડીયોની અંદર જોવાના છીએ. તો વિડીયોને તમારે છેલ્લે સુધી પૂરેપૂરો સ્કીપ કર્યા વગર જોવાનો છે અને જો તમે ચેનલ ઉપર નવા હોય તો ચેનલને અચૂકથી સબસ્ક્રાઈબ કરવાની છે. તો ચલો વિદ્યાર્થી મિત્રો, વધુ ટાઈમ વેસ્ટ ન કરતા આપણે વિડીયોની શરૂઆત કરીએ. તો સૌપ્રથમ આપણને વિકલ્પો આપેલા છે. એમાં પહેલો કે પરંપરાગત સંસ્કૃતિનું રક્ષણ કરનાર આદિવાસીઓ જાતિઓને બંધારણમાં કયા સામેલ કરવામાં આવેલ છે? તો એની અંદર આવશે ઓપ્શન નંબર એ, અનુસૂચિમાં. હવે જોઈએ બીજો કે આદિવાસી જાતિઓ ભારતના બંધારણમાં કયા નામે ઓળખાય છે? તેમાં શું આવશે? ઓપ્શન નંબર ડી, અનુસૂચિત જનજાતિના નામે. આગળ વધીએ. આગળ છે ત્રીજો કે અનુસૂચિત જનજાતિઓને અંગ્રેજીમાં શું કહેવામાં આવે છે? તેની અંદર જોઈ શકો છો option number A, schedule tribes. ચોથો, પ્રત્યેક જનજાતિના સભ્યો કઈ પ્રથાથી એકબીજા સાથે જોડાયેલા હતા? તો એની અંદર આવશે ઓપ્શન નંબર ડી, કબીલાઈ પ્રથાથી. પાંચમો, જનજાતિના સભ્યોના જીવન પર કયા પરિબળોની સૌથી વધુ અસર હતી? તો એમાં આવશે ઓપ્શન નંબર એ, જંગલ અને પ્રકૃતિની. છઠ્ઠો, જનજાતિના લોકોની અર્થવ્યવસ્થામાં કયો સિદ્ધાંત જોવા મળે છે? તો ઓપ્શન નંબર બી, સામૂહિકતાનો સિદ્ધાંત. સાતમો, સમકાલીન ઇતિહાસકારો અને મુસાફરોએ કઈ જાતિઓ વિશે ઘણી ઓછી માહિતી આપી છે? તેમાં આવશે ઓપ્શન નંબર એ, જનજાતિઓ વિશે. આઠમો, વર્તમાન ઇતિહાસકારો જનજાતિઓનો ઇતિહાસ લખવા માટે કઈ પરંપરાઓનો ઉપયોગ કરે છે? તો એની અંદર આવશે ઓપ્શન નંબર બી, મૌખિક પરંપરા. નવમો, ગુજરાતના જુદા જુદા વિસ્તારોમાં રહેતી આદિવાસી પ્રજા શાનાથી તેમની વિશિષ્ટ ઓળખ ઊભી કરતી હતી? ઓપ્શન નંબર સી આવશે કે પોશાક અને ઘરેણાથી. દસમો, આદિવાસી સમૂહ શાનો પ્રેમી અને સંવર્ધક રહ્યો છે? તો એમાં આવશે ઓપ્શન નંબર ડી, પ્રકૃતિનો. અગિયારમો, હાલના સમયમાં શાના કારણે આદિવાસી સમાજમાં પરિવર્તન આવ્યું છે? ઓપ્શન નંબર બી, શિક્ષણના વ્યાપને કારણે. આગળ વધીએ બારમો કે મુઘલ બાદશાહ અકબરે કોને મનસબદાર બનાવ્યા હતા? ઓપ્શન નંબર એ, કમાલ ખા ગખ્ખરને. તેરમો, મુઘલો પહેલા સુલતાન અને સિંધમાં કઈ જનજાતિઓનું આધિપત્ય હતું? તેની અંદર આવશે ઓપ્શન નંબર બી, લંઘા અને અરઘુનનું. ચૌદમો, કઈ જનજાતિ વિવિધ નેતાઓ ધરાવતા નાના નાના ટુકડાઓમાં વિભાજિત હતી? તો એમાં આવશે ઓપ્શન નંબર ડી, બલોચ. પંદરમો, હાલના બિહાર અને ઝારખંડના કેટલાક વિસ્તારોમાં 12મી સદી સુધી કોનું આધિપત્ય હતું? એમાં આવશે ઓપ્શન નંબર બી, ચેર સરદારોનું. સોળમો, ઈસવીસન 1591માં અકબરના કયા સેનાપતિએ ચેર જાતિ પર હુમલા કરી તેને પરાજિત કરી હતી? તો આવશે ઓપ્શન નંબર એ, રાજા માનસિંહ. સત્તરમો, હાલના બિહાર અને ઝારખંડ વિસ્તારની બે મહત્વની જનજાતિઓ કઈ કઈ હતી? તેમાં આવશે ઓપ્શન નંબર ડી, મુંડા અને સંથાલ.
18મો, હાલના છત્તીસગઢ, મધ્યપ્રદેશ અને મહારાષ્ટ્ર અને આંધ્રપ્રદેશમાં કયા લોકોની વસ્તી વધારે છે? તો આમાં આવશે ઓપ્શન નંબર ડી, ગોંડ લોકોની. 19મો, ગુજરાત અને મધ્યપ્રદેશ રાજ્યમાં કયા સરદારોના રજવાડા હતા? ઓપ્શન નંબર સી, ભીલ સરદારોના. 20મો, ભારતની જૂની જાતિઓ પૈકીની કઈ જાતિ સૌથી જૂની છે? તો એમાં આવશે ઓપ્શન નંબર બી, ગોંડ જાતિ. 21મો, ગોંડ રાજ્યની રાજ્ય વ્યવસ્થા કેવી હતી? તો એમાં આવશે ઓપ્શન નંબર ડી, કેન્દ્રીકૃત. 22મો, ગોંડ રાજા સંગ્રામ શાહના પુત્ર દલપતે મહોબાના ચંદેલ રાજપૂત રાજાની કઈ રાજકુમારી સાથે લગ્ન કર્યા હતા? તેમાં આવશે ઓપ્શન નંબર સી, દુર્ગાવતી સાથે. 23મો, ઘટકટંગા રાજ્યે સાના વેપાર દ્વારા પુષ્કળ ધન મેળવ્યું હતું? તો આવશે ઓપ્શન નંબર ડી, હાથીઓના. 24મો, મુઘલોએ ઘટકટંગા રાજ્ય પર વિજય મેળવ્યા રાજ્યનો કેટલોક ભાગ વીર નારાયણના કાકાને આપ્યો હતો? તો આવશે ઓપ્શન નંબર ડી, ચંદરશાહને. 25મો, ઘટકટંગાના પતન બાદ નિર્બળ બનેલા ગોંડ રાજ્ય કોના આક્રમણો સામે ટકી શક્યું નહીં? તેમાં આવશે ઓપ્શન નંબર એ, બુંદેલો અને મરાઠાઓના. 26મો છે કે અહોમ લોકોએ કોની જૂની રાજકીય વ્યવસ્થાને બદલીને એક નવા રાજ્યની સ્થાપના કરી હતી? તો આવશે ઓપ્શન નંબર એ, ભુઈયાની. 27મો, 17મી સદીમાં કયા લોકો દારૂગોળો અને તોપોનું નિર્માણ કરતા? તો આવશે ઓપ્શન નંબર ડી, અહોમ લોકો. આગળ જઈએ 28મો, કયું રાજ્ય બળજબરીપૂર્વકના શ્રમ એટલે કે ફોર્સ લેબર પર આધારિત હતું? તો આવશે ઓપ્શન નંબર સી, અહોમ. 29, અહોમ લોકોએ કયા પાકની નવી પદ્ધતિઓ શોધી હતી? ઓપ્શન નંબર એ, ચોખાની. 30મો, અહોમ રાજ્યના સમાજના કુળને શું કહેવામાં આવતું? તો આવશે ઓપ્શન નંબર સી, ખેલ. હવે જોઈએ ખાલી જગ્યા પૂરવાની છે યોગ્ય શબ્દ વડે. પહેલો, ભારતના બંધારણમાં વિશિષ્ટ ખાલી જગ્યાને અનુસૂચિમાં સામેલ કરી છે? તો આવશે આદિવાસી જાતિઓને. બીજો, સ્વતંત્રતા પૂર્વે ખાલી જગ્યા સમાજ કંઈક અંશે અન્ય સમાજ કરતાં જુદો હતો? તો આવશે આદિવાસી સમાજ. ત્રીજો, વર્તમાન ઇતિહાસકારો જનજાતિઓનો ઇતિહાસ લખવા માટે મૌખિક પરંપરાઓનો ઉપયોગ કરે છે. ચોથો, પશુપાલન આદિવાસી સમૂહના જીવન નિર્વાહમાં અગત્યનો ભાગ ભજવતું હતું. પાંચમો, આદિવાસી સમૂહ દેવી દેવતાઓને પ્રસન્ન કરવા વિધિ વિધાનો કરે છે. છઠ્ઠો, જનજાતિઓમાં આવેલ સાંસ્કૃતિક પરિવર્તનથી જનજાતિ સમાજ જુદી જુદી જાતિઓમાં વિભાજિત થયો. સાતમો, મુઘલ બાદશાહ અકબરે કમલખા ગખ્ખરને મનસબદાર બનાવ્યા હતા. આઠમો, ગોંડ રાજ્યની દરેક 84 12 12 ગામના એક પેટા એક 12 હોતોમાં વહેંચવામાં આવતું હતું. નવમો, ઈસવીસન 1565માં આસિફ ખાનના નેતૃત્વ હેઠળ મુઘલ સેનાએ દુર્ગાવતીને હરાવી હતી. દસમો, ઘટકટંગા પર વિજય મેળવી મુઘલોએ પુષ્કળ ધન અને હાથીઓ મેળવ્યા હતા. 11મો, ઈસવીસન 1662માં મીર જુમલાના નેતૃત્વ હેઠળ મુઘલ સેનાએ અહમ લોકોને પરાજિત કર્યા હતા.
બારમો, 17મી સદીના પ્રથમ દશકમાં અહોમની વહીવટી વ્યવસ્થા ખાલી જગ્યા બની હતી, તો આવશે કેન્દ્રીકૃત. તેરમો, અહોમ સમાજના કુળને ખાલી જગ્યા કહેવામાં આવે છે, તો આવશે ખેલ. ચૌદમો, અહોમ રાજા શિવસિંહના સમયમાં હિન્દુ ધર્મ મુખ્ય ધર્મ બન્યો હતો. પંદરમો જોઈએ કે અહોમ સમાજ અત્યંત સુસંસ્કૃત સમાજ હતો. આગળ જોઈએ વિધાનો ખરા છે કે ખોટા એ આપણે જણાવવાના છે. પહેલો, દરેક જનજાતિના સભ્યો સંયુક્ત કુટુંબ પ્રથાથી એકબીજા સાથે જોડાયેલા હતા, તો આ વિધાન ખોટું છે. બીજો, જનજાતિઓ સામાન્ય રીતે જંગલો અને દુર્ગમ સ્થળોમાં રહેતી હતી, આ વિધાન સાચું છે. ત્રીજો, ઉત્તર ગુજરાતમાં આદિવાસી પુરુષો ધોતિયું, ખમીસ અને કાળી બંગડી પહેરે છે, આ વિધાન ખોટું છે. ચોથો, વર્તમાન સમયમાં આદિવાસી સમુદાય લગ્ન પ્રસંગે જ પરંપરાગત પોશાક પહેરે છે, ખોટું. પાંચમો, આદિવાસી સમૂહ નૃત્યો વાદ્યોનો પ્રેમી અને સંવર્ધક છે, આ વિધાન ખોટું છે. આગળ જઈએ, ભારતના માત્ર દક્ષિણ ભાગમાં જનજાતિની વસ્તી જોવા મળે છે, વિધાન ખોટું છે. સાતમો, ભારતના ઉત્તર પશ્ચિમ ભાગોમાં બલોચ જનજાતિ સૌથી શક્તિશાળી જનજાતિ હતી, સાચું. અઢારમો, ઈસવીસન 1775માં અકબરના સેનાપતિ રાજા માનસિંહે ચેર જાતિ પર હુમલા કરી તેને પરાજિત કરી હતી, ખોટું. નવમો, ઔરંગઝેબના સમયમાં મુઘલ સેનાઓએ ચેર જાતિ પર આક્રમણ કરી તેમની સત્તા જમાવી હતી, સાચું. દસમો, ઘટકટંગાના અહોમ રાજાએ સંગ્રામસિંહની પદવી ધારણ કરી હતી, ખોટું. અગિયારમો, અહોમ લોકોએ વણઝારાઓની જૂની રાજકીય વ્યવસ્થા બદલીને એક નવા રાજ્યની સ્થાપના કરી, આ પણ ખોટું છે. બારમો, 17મી સદીના પ્રથમ દશકામાં અહોમ રાજ્યની વહીવટી વ્યવસ્થા કેન્દ્રીકૃત બની હતી, આ વિધાન સાચું છે. તેરમો, અહોમ લોકોએ શેરડીની નવી જાતો શોધી હતી, ખોટું. ચૌદમો, અહોમ રાજા મંદિરો અને બ્રાહ્મણોને જમીન દાનમાં આપતા, સાચું. પંદરમો, અહોમ રાજા ચેટસિંહના સમયમાં હિન્દુ ધર્મ મુખ્ય ધર્મ બન્યો હતો, તો આ વિધાન ખોટું છે. જોડકા જોઈએ, બિહાર અને ઝારખંડ, તેમાં મિત્રો ચેર જાતિ હતી. પશ્ચિમ અને મધ્ય ભારત, તેમાં મિત્રો 5 આવશે, ભીલ જનજાતિ. ભારતની જૂની જાતિઓ પૈકીની એક, ત્રીજામાં તેની અંદર આવશે ગોંડ પ્રજાતિ. ચોથો, ઘટકટંગા રાજ્ય, તો ચોથાની અંદર આવશે 2, હાથીઓનો વેપાર. બીજું જોઈએ કે અહોમ રાજ્ય, તો એની અંદર આવશે 3, બળજબરીપૂર્વકના શ્રમ પર આધારિત. બીજો છે શિબસિંહ, તેની અંદર આવશે 4, હિન્દુ ધર્મ. ત્રીજો છે બુરંજી, ત્રીજાની અંદર આવશે 2, સુસંસ્કૃત. ચોથો છે અહોમ સમાજ, તેની અંદર આવશે 1, કેન્દ્રીકૃત. આગળ વધીએ હવે આપણે. આગળ લાસ્ટમાં જોડકું આપેલું છે, પશ્ચિમ હિમાલય, એમાં આવશે 5, ગડ્ડી ગડેરીઓ. ઉત્તર પશ્ચિમ ભારત, તેમાં આવશે 4, બલોચ. દક્ષિણ ભારત, તેમાં આવશે 2, મારવાડ. બ્રહ્મપુત્ર નદીનો ખીણ પ્રદેશ, તેમાં આવશે 1, અહોમ. અને હવે આપણે પ્રશ્નો જોઈએ, જે પ્રશ્નો મિત્રો ટાઈપિંગ સાથેના છે, જેથી કરીને તમને સારી રીતે વંચાઈ શકે અને તમે સારી રીતે વાંચીને લખી શકો. તો જોઈએ આપણે પ્રશ્નો.
જોઈ શકો છો તમને તમામે તમામ પ્રશ્નો આપેલા છે. પાંચમો, નીચેના પ્રશ્નોના ઉત્તર એક બે વાક્યમાં લખો. પહેલો, આદિવાસી જનજાતિઓને કયા નામે ઓળખવામાં આવે છે? તો આદિવાસી જનજાતિઓને અનુસૂચિત જનજાતિઓના નામે ઓળખવામાં આવે છે. આદિવાસી શબ્દનો સો અર્થ થાય છે? તો આદિ એટલે જૂના સમયથી અને વાસી એટલે વસવાટ કરનાર. બીજો છે, જનજાતિઓના જીવન પર સૌથી વધુ અસર કરતા પરિબળો કયા હતા? તો મિત્રો, આપણે બધા જ પ્રશ્નોના જવાબો નહીં વાંચીએ, વાંચવા જઈશું વિડીયો ખૂબ લોંગ બની જશે, માટે તમારે સંપૂર્ણ પ્રશ્નોના જવાબો લખેલા છે, તમારે વિડીયો સ્ટોપ કરી કરીને લખતા રહેવાનું છે. જોઈ શકો છો. આગળ ચોથો કે જનજાતિઓ ક્યાં ક્યાં નિવાસ કરતી હતી? તેનો પણ તમને સંપૂર્ણ જવાબ આપેલો છે વિસ્તૃતમાં. આગળ વધીએ. પાંચમો કે વર્તમાન ઇતિહાસકારો જનજાતિઓનો ઇતિહાસ લખવા માટે શાનો ઉપયોગ કરતા હતા? તો મૌખિક પરંપરાઓનો. છઠ્ઠો, આદિવાસી સમુદાયના લોકો તેમના વિશિષ્ટ ઉત્સવો વખતે કેવો પોશાક પહેરે છે? સાતમો જોઈએ, આદિવાસી સમૂહની મોટી ઓળખ ક્યાં જોવા મળે છે? જોઈ શકો છો. આઠમો, આદિવાસી સમૂહ કોના પર શ્રદ્ધા ધરાવે છે? તે માટે તેઓ શું કરે છે? આગળ વધીએ હવે આપણે. આગળ જોઈએ નવમો કે આદિવાસી સમાજમાં કયા કારણે પરિવર્તન આવ્યું છે? એ પરિવર્તન ક્યાં જોવા મળે છે? આગળ વધીએ દસમો કે 13મી અને 14મી સદી દરમિયાન પંજાબમાં મુખ્યત્વે કઈ કઈ જનજાતિઓ રહેતી હતી? તો એના પણ મિત્રો તમને સંપૂર્ણ જવાબ આપેલો છે. આગળ વધીએ 11મો કે ભારતના ઉત્તર પૂર્વ વિસ્તારમાં કઈ કઈ જનજાતિઓનું પ્રભુત્વ હતું? તેમાં આવશે નાગા, કુકી, મિઝો, અહોમ અને અન્ય જાતિઓનું પ્રભુત્વ હતું. 12મો, ચેર જાતિ પર કોને પ્રભુત્વ સ્થાપિત કર્યું હતું ને કેવી રીતે? નેક્સ્ટ આગળ વધીએ 13મો કે ભારતની કઈ પ્રજા ગોંડ જનજાતિ તરીકે ઓળખાય છે? 14મો, સંગ્રામ શાહની પદવી કોણે ધારણ કરી હતી અને શા માટે કરી હતી? 15મો જોઈએ કે દુર્ગાવતી કોણ હતી અને તેને કોની સાથે લગ્ન કર્યા હતા? આગળ જોઈએ 16મો કે દુર્ગાવતીએ કોના નામથી શાસન સંભાળ્યું હતું અને શા માટે? તો પોતાના પુત્ર વીર નારાયણના નામથી શાસન સંભળાવ્યું હતું, કારણ કે તેમના પતિ દલપતનું મૃત્યુ થયું હતું. 17માં, મુઘલોએ પુષ્કળ ધન અને હાથીઓ કેવી રીતે મેળવ્યા? તો જોઈ શકો છો કેવી રીતે મેળવ્યા હતા, ઘટકટંગા રાજ્યને જીતીને. 18મો, અહોમ લોકોએ વિશાળ અહોમ રાજ્યની સ્થાપના કેવી રીતે કરી હતી? એનો પણ જવાબ આપેલો છે. 19મો, અહોમ રાજ્ય કયા શ્રમ પર આધારિત હતું? 20મો, અહોમ જનજાતિના તમામ પુરુષો કયા કામ કરતા હતા? 21મો છે કે અહોમ સમાજમાં ખેડૂતને કયો અધિકાર મળેલો હતો? તો ખેડૂતોને ગામના સમાજે આપેલી જમીન ગામના સમાજની મંજૂરી વિના રાજા પણ પડાવી શકતો ન હતો. 22મો, અહોમ રાજા કોને જમીનનું દાન આપતો હતો? તો મંદિરોને અને બ્રાહ્મણોને. 23મો, કોના સમયમાં હિન્દુ ધર્મ મુખ્ય ધર્મ બન્યો હતો? તો અહોમ રાજા શિવસિંહના સમયમાં. 24મો, બુરંજી નામની ઐતિહાસિક કૃતિને કઈ ભાષામાં લખવામાં આવી હતી? જોઈ શકો છો.
આસામી ભાષાની અંદર. 25મો, કેટલીક જનજાતિઓએ કેવા રાજ્યોની સ્થાપના કરીને તેને શું પરિણામ આવ્યું? આગળ વધીએ. આગળ છે છઠ્ઠો, નીચેના પ્રશ્નના ટૂંકમાં ઉત્તર લખો. મિત્રો, તમારી સ્વાધ્યાયપોથીની અંદર જેટલી જગ્યા આપેલી હોય એટલી જગ્યામાં સમય એટલું લખવાનું છે. બાકી વાંચી તો આપણે તમામે તમામ પ્રશ્નો એમના જવાબો વાંચી લેવાના છે. આદિવાસી સમુદાયનું જીવન કઈ કઈ બાબતો પર નિર્ભર હતું? બીજો, અહોમ સમાજ સુસંસ્કૃત સમાજ હતો, આવું શાના આધારે કહી શકાય? જોઈ શકો છો, ટોપિક પાડીને લખેલું છે તમને. આગળ વધીએ. ત્રીજો કે અહોમ પ્રજાએ વિશાળ અહોમ રાજ્યની સ્થાપના કેવી રીતે કરી હતી? એનો પણ તમને જવાબ આપેલો છે વિસ્તૃતમાં. નેક્સ્ટ, નીચેના પ્રશ્નના ઉત્તર લખવાના છે ખાલી, કે જનજાતિઓમાં જોવા મળતો સામૂહિકતાનો સિદ્ધાંત આપણે સમજાવવાનો છે. એનો પણ તમને સંપૂર્ણ જવાબ આપેલો છે, તમે વિડીયો સ્ટોપ કરી કરીને વાંચીને લખી લેવાનો છે. બીજું જોઈએ કે ભારતની મુખ્ય જનજાતિઓને તેમના ક્ષેત્રો સમજાવવાના છે, જણાવવાના છે આપણે. જોઈ શકો છો, સંપૂર્ણ ટોપિક આપેલા છે. તમારે 7 મુદ્દા લખવાના કીધા છે, તો એટલા જ તમારે લખવાના છે. આઠમો, ટૂંક નોટ લખવાની છે રાણી દુર્ગાવતી વિશે. જોઈ શકો છો, રાણી દુર્ગાવતી વિશે પણ સંપૂર્ણ નોંધ આપેલી છે તમને. અને લાસ્ટમાં નોંધ આપેલી છે સ્થળાંતરિત ખેતી એટલે કે ઝૂમ ખેતી, તો એના વિશે પણ તમને સંપૂર્ણ માહિતી આપેલી છે. તો વિદ્યાર્થી મિત્રો, આ હતું આપણું ધોરણ 7 વિષય સામાજિક વિજ્ઞાન વિષયની અંદર સેમેસ્ટર 2માં સ્વાધ્યાયપોથીનું સોલ્યુશન. તો વિદ્યાર્થી મિત્રો, વિડીયો તમને સારો લાગ્યો હોય વિડીયોને લાઇક કરીને જજો અને નેક્સ્ટ હવે તમારે ધોરણ 7માં કયા વિષયનો કયો વિડીયો જોવે છે એ પણ કોમેન્ટ કરજો, જેથી કરીને તે વિડીયો આપણે લાવી શકીએ. મળીશું આવનાર વિડીયો સાથે, ત્યાં સુધી આવજો. જય હિન્દ, જય ભારત.